આગળ વાત ભાવનગરની કે જ્યાં વડવામાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. નાસ્તાની લારી અને દુકાનમાં તોડફોડ કરી નાસ્તાના પૈસા માંગતા લુખ્ખા તત્વોએ ઝઘડો કર્યો. ઘર પર પથ્થરમારો કરવાનો પણ આરોપ છે. વડવાના પાદર દેવકી વિસ્તારમાં મોડી રાતની આ ઘટના છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જે પાર્થ, આ લુખ્ખા તત્વોએ શા માટે આતંક મચાવ્યો, શું વધારે વિગત?
જો ભાવનગર શહેરનો વડવા વિસ્તાર આવેલો છે કે જ્યાં મોડી રાત્રિના સમયે આ પ્રમાણે અસામાજિક તત્વોએ લારીની તોડફોડ કરી હતી. મફતમાં નાસ્તો કરવા બાબતે ઝઘડો થયો હતો અને ત્યારબાદ આજે અસામાજિક તત્વો છે તેમનું ટોળું છે તેમના દ્વારા લારી તેમજ દુકાનની તોડફોડ કરાઈ હતી. અને આ સાથે જ આરોપ એવો પણ છે કે જે ઘર આવેલું છે, જે નાસ્તાની લારીના સંચાલક છે તેમના ઘર ઉપર પથ્થરમારો કર્યો હતો. રાત્રિના સમયે આ ઘટના બનતા નીલમબાગ પોલીસ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી હતી અને આજે આમલેટ તેમજ અન્ય જે નાસ્તાની લારી હતી તેમની તોડફોડ કરી તેના પણ દ્રશ્યો જોઈ શકાય છે. અને સાથે જ જે પથ્થરમારો થયો હતો તેને લઈને ઘટના વધુ ઉગ્ર ન બને તે બાબતે અધિકારીઓ છે તે ઘટના સ્થળ ઉપર દોડી ગયા હતા, પરંતુ હજી સુધી નીલમબાગ પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાને લઈને કોઈ સત્તાવાર ફરિયાદ છે તે નોંધવામાં નથી આવી. ત્રણ દિવસની અંદર આવી બીજી એક ઘટના સામે આવી છે જેમાં અસામાજિક તત્વોનો આ પ્રમાણે આતંક છે તે સામે આવ્યો છે.
જી પાર્થ, માહિતી બદલ આભાર.